છઠ્ઠ પૂજાને લઈ અમદાવાદ રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી. કાલુપુર, સાબરમતી અને અસારવા સ્ટેશન પર ભારે ભીડ. તહેવારોને ધ્યાને રાખીને રેલવે પ્રશાસને આયોજન કર્યું છે. ઉત્તર ભારત તરફ મુસાફરો માટે અઠ્યાવીસ વિશેષ ટ્રેન, બનારસ, ગોરખપુર, લખનૌ, પટના તરફ પણ વિશેષ ટ્રેન દોડાવવાનું આયોજન છે. તો બેગુસરાય અને હાવડા તરફ પણ વિશેષ ટ્રેન જે છે તે દોડાવવામાં આવશે. છઠ્ઠ પૂજાને લઈ ઉત્તર ભારત તરફ મુસાફરોની ભારે ભીડ છે. રેલવે વિભાગના બાર લાખ કર્મચારીઓ તહેવાર પર ખડે પગે છે. અઢાર ઓક્ટોબરે એક જ દિવસમાં એક પોઈન્ટ સોળ લાખ લોકો ટ્રેનમાં પ્રવાસ કર્યો. અમદાવાદથી એકથી વીસ ઓક્ટોબર સુધીમાં પંદર લાખ લોકોએ મુસાફરી કરી છે. હજુ ભીડને ધ્યાને રાખી વધારાની ટ્રેન દોડાવવાનું આયોજન છે. સ્ટેશન પર પાણી, બિસ્કિટ સહિતની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
દિવાળીના તહેવારમાં અને ખાસ કરીને બિહાર યુપી બાજુ છઠ પૂજાનું વિશેષ મહત્વ છે. છઠ પૂજામાં ગુજરાતમાં રહેતા બિહાર અને યુપીના વતનીઓ અત્યારે પોતાના વતન જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ભીડ થતી હોવાથી રેલવે અલગ અલગ અમદાવાદ ડિવિઝનથી લગભગ પંદર ટ્રેનો મૂકી છે, તો આખા ગુજરાતમાંથી સૌથી વધારે વિશેષ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. રેલવે તંત્ર દ્વારા આ બિહારના વતની હોય કે યુપીના લોકો હોય, જે કલાકો સુધી રાહ જોવે છે તેમના માટે પાણી અને બિસ્કિટની વ્યવસ્થા પણ કરી છે. એટલે કે રેલવે તંત્ર તે તમામ પ્રયત્ન કરી રહ્યું છે કે જેને કારણે તે લોકોને તકલીફ ન પડે, કારણ કે કલાકો સુધી બેસવા બાદ તેમને જ્યારે જગ્યા મળે છે ત્યારે તેમના ખાવા પીવાની કોઈ તકલીફ ન પડે તેના માટેનો આ પ્રયત્ન છે. આપ જોઈ રહ્યા છો રેલવે પોલીસ બળ પણ, એટલે કે જે આરપીએફ છે કે રેલવે પોલીસ બળ છે તે પણ સતત કાર્યરત છે અને તમામ લોકો છે તે અત્યારે પોતાના વતન જાય છે. કોઈએ ટિકિટ લીધી છે, કોઈએ આગળથી ટિકિટ લેવાની થશે, સતત કાર્યરત છે. અને આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે તમામ લોકો અત્યારે જ્યારે ટ્રેન લાગી છે ત્યારે આ મોટી સંખ્યામાં લોકો કોઈ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તેના માટેનો આ પ્રયત્ન છે અને તમામ વ્યવસ્થાઓ સાચવી અને તે લોકો અત્યારે જઈ રહ્યા છે. તો કહી શકાય કે છઠ પૂજા માટે મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે અને તેમની સાથે જ હું વાત કરવાનો પ્રયત્ન કરીશ. ખાસ કરીને આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ આપકા આપકા નામ આપકા નામ छोटे, कहाँ जाना है और कितनी देर से बैठे हैं?
छोटे लाल कुमार। तीन घंटे से बैठे हैं।
कहाँ जाना है, कहाँ है?
जना दानापुर दानापुर।
ओके, क्यों जा रहे हैं मतलब?
छठ पूजा के त्यौहार के लिए।
अच्छा, टिकट टिकट लिया है या आप लोग?
टिकट लिया हूँ।
व्यवस्था कैसी है यहाँ पे?
अच्छा है।
તો તમે જોઈ રહ્યા છો કે ધીમે ધીમે તે લોકો પણ હવે પોતાનો જ્યારે ક્રમબદ્ધ વારો આવે, ત્રણથી ચાર કલાકના રાહ જોયા બાદ તે લોકો આગળ વધી રહ્યા છે.
અને ખાસ કરીને કહી શકાય, આપકા નામ સર?
चंद्रशेखर।
चंद्रशेखर, कहाँ जा रहे हैं आप और कितने देर से बैठे?
यूपी, तीन घंटे से बैठे हैं जी।
क्यों जा रहे हैं आप?
आ, छठ पूजा है, घर जा रहे हैं गांव घूमने के लिए, दिवाली की छुट्टी है।
व्यवस्था कैसी है यहाँ पर?
व्यवस्था तो अभी देख रहे हैं, अभी तो तीन घंटे से बैठे हैं, अंदर जाकर क्या माहौल है।
जगह जगह मिल जाती है चंद्रशेखर?
अब जाने के बाद पता चलेगा सर, जगह मिलती है कि नहीं मिलती है।
તો તમે જોઈ રહ્યા છો કે લોકો જે ટ્રેન મુઝફ્ફરપુરની આવે છે ત્યારબાદ તે પોતાના સામાન સાથે જાય છે, કારણ કે વર્ષમાં એક વખત આ લોકો જાય છે. તેથી તમામ લોકો કોઈ નોકરીની તલાશમાં છે, કોઈ ધંધો કરે છે, કોઈ રોજગાર કરે છે, પરિવાર હજાર પંદરસો કિલોમીટર દૂર હોય છે અને તેથી જ આ લોકો છઠ પૂજામાં તેમના ઘરે જાય છે. અમદાવાદ રેલવે ડિવિઝન તરફથી અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસને લઈને વ્યવસ્થા છે, પીવાના પાણીની વ્યવસ્થા છે, બિસ્કિટની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રેલવે તંત્રનું કહેવું છે કે તકલીફ ન પડે તે માટે તમામ આગોતરા આયોજન કરવામાં આવ્યા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ. દિવાળીનો તહેવાર અને ખાસ કરીને નોર્થ ભારતમાં છઠ પૂજાનું વિશેષ મહત્વ છે. બિહાર, યુપીથી અલગ અલગ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં લોકો ગુજરાત આવે છે અને ગુજરાતનું સૌથી મોટું શહેર અમદાવાદ છે. અમદાવાદથી છઠ પૂજા માટે બિહાર, યુપીના અલગ અલગ શહેરોમાં જવા માટે મોટી સંખ્યામાં જે પ્રવાસીઓ છે તે તેમના વતન પરત ફરી રહ્યા છે. તેના માટે રેલવે વિશેષ એક્સ્ટ્રા ટ્રેનોની વ્યવસ્થા કરી છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદનું આ સાબરમતી રેલવે સ્ટેશન છે કે જ્યાં પોતાના વતન જવા માટે, પોતાની ઘરે જવા માટે સામાન સાથે તે લોકો ક્રમબદ્ધ રીતના લાંબી કતારોમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક ઊભા રહી અને હવે તેઓ પોતાના વતન જઈ રહ્યા છે. ખાસ કરીને કહેવાય કે બિહારમાં સરસા છે, તેની સાથે ખાસ કરીને બિહારમાં પટના છે અને તેની સાથેના અલગ અલગ શહેરોમાં સૌથી વધારે લોકો જવાવાળા છે અને તેથી જ આ લાંબી જે કતાર છે તમે જોઈ રહ્યા છો તે અલગ અલગ વિશેષ ટ્રેનોની જે વ્યવસ્થા કરવામાં આવી છે તેના માટે છે. અમદાવાદ રેલવે તંત્ર ડિવિઝન દ્વારા આ વ્યવસ્થા છે. પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે. રેલવે દ્વારા પાણી અને બિસ્કિટના પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો કહી શકાય કે લાખોની સંખ્યામાં લોકો અમદાવાદથી બિહાર, યુપી અને દેશના અલગ અલગ રાજ્યોમાં પ્રવાસ કરી રહ્યા છે. સામાન્ય ટ્રેન સિવાય આ ઘસારાને પહોંચી વળવા લગભગ સોથી વધારે વિશેષ ટ્રેનો ગુજરાતમાંથી જ ચલાવવાનું આયોજન રેલવે ડિવિઝને કર્યું છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, અમદાવાદ.